જય માતાજી. આજે આ વિડીયોમાં સાંભળશું ઊંચા કોટડામાં વાસ કરતી કાળિયા ભીલની દેવી મા ચામુંડાને. મા ચામુંડાનું સ્થાનક એટલે કાઠિયાવાડની ભૂમિકામાં દરિયાને કાંઠે આવેલું મહુવા પાસેનું ઊંચા કોટડાનું મા ચામુંડાનું સ્થાન. પહેલાં ત્યાં ભીલો અને કોળીઓ વસતા, એ પછી ગોહિલો આવીને વસ્યા એટલે ગોહિલવાડ કહેવાણો. એ વખતે કોટડા ગઢનો મુખી ખીમો વાંધો હતો. એ મા ચામુંડાનો પરમ ભગત. રાતને દી ખીમાની જીભ ઉપર મા ચામુંડાનું સ્મરણ રહેતું. એક દી હૈયામાં હામ થઈ કે જ્યાં માએ મહિષાસુરને માર્યો એ મૈસૂર જઈ અને માના પાલકના દર્શન કરું. મૈસૂરનો ગઢ જોઈ અને ખીમો તો આભો થઈ ગયો. માતાજીના દર્શન કરી ચામુંડાની મૂર્તિના પાલખને નિરખીને આંખ્યું ભીની થઈ ગઈ. માને પ્રાર્થના કરી કે હે માં, હું રાખ માણસ, રૂપિયો ગાડાના પૈંડા જેવો થાય, કોટડાથી ઠેઠ મૈસૂર તારા દર્શન કરવા કેમ આવી શકું? માં, મારા રાખની ઉપર દયા કરી મારે આંગણે પધરામણી કરો તો મારું જીવવું ધન્ય બની જાય. હે જોગમાયા, જો મારે આંગણે પધારો ને તો મારે કાયમ તમારા દર્શન થાય. માં ભગવતી જાણે ચામુંડા પર ઠર્યા હોય એમ એક ભ્રાંતિથી એવો ભાસ થયો. ચામુંડાનું સ્મરણ કર્યું અને માએ કહ્યું, હે ખીમા, મેં મારું ત્રિશૂળ ખોડ્યું. જ્યાં મારા ત્રિશૂળને ખોડીશ ત્યાં મારો વાસ થશે, મારું સ્થાનક થશે. જેવું આ મૈસૂરનું સ્થાનક છે એવો જ આનો મહિમા થશે. માએ જે ત્રિશૂળ મહિષાસુરનો વધ કર્યો એ ખાંડ્યું ત્રિશૂળ કહેવાણું. એ ખીમાને આપ્યું. ખીમો વાંધો ત્રિશૂળ લઈ અને કોટડે આવ્યો. ભગવતીનું ત્રિશૂળ લઈ ખીમાએ પોતાના દેશની વાટ પકડી. કોટડે આવી ત્રિશૂળની પધરામણી કરી અને માને પગે લાગ્યો. માતાજીને પ્રાર્થના થઈ. પછી તો માતાના હવન થયા, માતાના પાઠ મંડાણા અને પછી ભગવતીની આરાધના થઈ. માતાજીની પધરામણી થઈ, હોમ હવન થયા. મા ચામુંડાના ઓરડા ઝળહળવા લાગ્યા. માતાજી રીઝ્યા હો. એમાં વાંધો ખીમો વાંધો ગઢ કોટડાનો મુખી, એટલે એમ કહેવાય છે કે મુંબઈથી મહુવા સુધીના વહાણની એક ખેપું કરતો. એ સમયે દરિયામાં સાંસિયાનું જોર વધારે હતું. લૂંટારુઓ ભલભલાના જહાજને લૂંટી લેતો, પણ મા ચામુંડાની કૃપાથી ખીમાના વહાણને કોઈ હાથ લગાડી શકતું નથી. અરે, જેની માથે ગઢ કોટડાની ચામુંડાનો હાથ હોય એનો વાળ વાંકો ક્યાંથી થાય? મહુવા બંદરથી મુંબઈ સુધી ખેપું કરે પણ ખીમાને ઊની આંચ આવે નહીં. એ મજાનો ભગવતીનું સ્મરણ કરી વહાણને નાંગરે. જ્યાં ખીમા વાંધાનું ધણ થાતું હોય ને ત્યાં ચામુંડામાં ખુદ ડોશી સ્વરૂપ લે અને ભગવતી એનું રક્ષણ કરતા. ખીમાની વહારે ચડતા એને હેમખેમ ખેપું ખેડી અને પાછો કોટડા ભેગો કરતા.
પછી તો માનતા માની એ ભગવતીની જગદંબાની આરાધનાઓ કરતા કરતા સાયબી વધી, સંપત્તિ વધી, સુખ વધ્યું. આઈને ભજતા ભજતા ખીમો વૃદ્ધ થયો. અવસ્થા પૂરી થઈ એટલે સરગા પરનો માર્ગ પકડ્યો. પરંતુ ઊંચા કોટડાની ચામુંડ ગઢ કોટડાની દેવી. પછી તો કોટડામાં કાળા ભીલનો જન્મ થયો. આ કાળિયો ભીલ એટલે જસા ભીલનો દીકરો. મૂળ તો અહીં મારવાડનો, પરંતુ અંજળ જસા ભીલને કોટડે લાવ્યા. માતાજીના દીધેલા નિશાન પ્રમાણે દાણો પાણી ધરતી માથે એણે પગ માંડ્યા. ખીમાના અંજળ પાણી ખૂટ્યા અને ખીમો ગામોતરું કરી ગયો. એમ કરતા કરતા કાળિયાના બે માવતર ગામોતરું કરી ગયા અને કાળિયો માવતર વગરનો થઈ ગયો. કોટડાનો ઇતિહાસ એમ કહે છે કે કાળિયા ભીલને મા જગદંબા ચામુંડા પોતે હિંચકો નાખવા આવતા, એને છાનો રાખતા, એને હાલરડા ગાતા કે હીરની દોરી લીધી માએ હાથ રે કોટડાની ચામુંડ હિંચકે રે હિંચકાવે કાળિયા ભીલને. આમ કાળિયાને હિંચકા નાખતા જાય છે અને હાલરડા ગાતા જાય છે. કાળિયો માતાજીનો પૂરો ભગત. એમ કરતા કરતા કાળિયો મોટો થયો. એકવાર મા જગદંબાએ હાથો હાથ પછેડી આપી અને કહ્યું, કાળિયા, આ પછેડી દરિયા ઉપર જેમ વહાણ તરે છે એમ તરશે. આ પછેડી ઉપર રહી ગોરિયાના વહાણ લૂંટજે, જે ધનમાલ આવે એમાંથી ગરીબોની સેવા કરજે. ને દરિયાના પટ માથે કાળિયો દોડતો હોય છે, એને ઊની આંચ આવતી નથી. એકવાર બન્યું એવું કે કાળિયો ભીલ અને એના 300 વહાણ હાલે છે. વહાણની ખેપું ઉડે અને મા ચામુંડા કાળિયા ભીલના વહાણની આગળ હાલ્યા જાય. કાળિયા ભીલનું લશ્કર ભરેલું વહાણ દરિયામાં તરતું જાય. એકવાર બામણિયા બાદશાહની હારે ધીંગાણું થયું. બાદશાહને હરાવ્યો અને બાદશાહની જે સંપત્તિ હતી એ વહાણમાં ભરી કાળિયા ભીલે કોટડા ભેગી કરી. કોકદી જો કોટડા દર્શને જાવને તો દરિયાની અંદરના ભાગમાં કાળિયા ભીલના કોઠા હજી એ સ્થાપિત છે. એ કોઠામાં કાળિયો ધનમાલ હંગરે અને દુખિયાની સેવા કરે, માતાજીને પારે, માતાજીના નિવેદ કરે. માના તવા મંડાય, રૂડી ડાકલિયું વાગે અને પછી ભૂવા ધૂણતા હોય, ખંભા ખંભાના પડકારા થતા હોય ને ગઢ કોટડાની દેવી રમવા આવે. સો સો જોગણીઓને લઈને રમે. માના તાવા તળાય, નિવેદ થતા હોય અને પછી દીકરીઓ માતાજીના ઝૂલણા ગાતી હોય. એ ચામુંડાના પાળે પછી કાળિયો માતાજીની સેવા કરે, પાઠ માંડે અને પછી ભગવતીના ઝૂલણા ગવાય. ચામુંડા પૂજાય માડી ચામુંડા પૂજાય, ઊંચા ગઢ કોટડામાં ચામુંડા પૂજાય. આમ કાળિયો ભીલ માતાજીને રીઝવતો. કાળિયાની ચામુંડાનો ઇતિહાસ તો ખૂબ મોટો છે. આવી જાગતી જોગમાયા ગોહિલવાડની ધરતી માથે એ કોટડા ગામમાં બિરાજે છે, જે અત્યારે ખૂબ મોટું ધામ બની ગયું છે. આ જગદંબા વર્ષોના વાણા વીતી ગયા છે. માના ભગતો, માના સેવકો, કાળિયો ભીલઈ ગયો, જસો ભીલઈ ગયો અને ખીમો વાંધ્યોય ગયો.
સમય સમયનું કામ કરે છે. તે પછી ભગવતીનું જે કાંઈ છે એ વર્ષો ગયા પછી પડીને પાધર થઈ ગયું. બસ રહ્યું તો ઓરડા અને માનું ત્રિશૂળ. જે લોકો અત્યારે ત્રિશૂળની માનતા કરે છે, કોઈ લાપસીની માનતા રાખે તો કોઈ તાવા કરે, કોઈ પાણીશા નાળિયેર વધેરે, તે કોઈ લાપસીના નિવેદ કરે. અને પછી તો માના પરચા વધ્યા. માતાજીના પારે ભગવતીના લાપસીના નિવેદ થાય. અત્યારે ધીરે ધીરે એમ કરતાં ભગવતીનું શિખરબંધ મંદિર ઊભું છે. ભોજનશાળા ચાલે છે. ધર્મશાળામાં ભક્તો રોકાય છે. હજારો લાખોની માનવ મેદની જ્યાં ભગવતીના પારે માના દર્શને ઉમટે. દર ચૈતર મહિનાની પૂનમે માતાજીનો હવન થાય. માતાજીનો હવન થતો હોય, માંડવા નખાતા હોય, એ કોટડાની શોભા, કાળિયા ભીલની દેવીની શોભા, પાનેરા ડુંગરવાળી ચામુંડાની શોભા. એ ચામુંડાનું ફળું 3 મહિના કોટડે રહે અને 3 મહિના પાનેરાના ડુંગરે રહે. પાનેરાથી માનું ફળ ઉડે આવે કોટડા ને કોટડાથી જાય સીધું પાનેરા. આ તો કોટડાની ચામુંડ, ગઢની દેવી, એની આરજુ, એની તારજુ, માતાજીનો ભેળિયો, અંતરનો જે ભાવ છે એ મેં આપની પાસે રજૂ કર્યો છે. આ ગઢની દેવી, આમાં ચામુંડા, આ જોગમાયા એ તો જાગતી જ્યોત છે. જે કોઈ માના પારે જાય એના દુઃખ દર્દ ભાંગીને ભૂકો કરી નાખે એવી પ્રગટ પરચાવાળી જાગતી જોગણી ma chamunda ઊંચા કોટડે બિરાજે છે. માના મંદિર સોહે છે. ભગવતીના દર્શન કરતા પંડના પાપ મટી જાય એવો છે મા ચામુંડાનો દરબાર. હે જગદંબા, હે ગઢ કોટડાની દેવી, તારું મહિમા માડી સમુંદરની શાહી કરું, કલમ કરું મનરાય. હે માડી, તોય તારા ગુણ લખ્યા ન જાય. હે જગદંબા, માડી તારા તેવડ દેખીને તો દુઃખ ભાંગીને ભૂકલો થઈ જાય. હે જગદંબા, એક તારા રે નામનો જેને આશરો હો, જેને જેનો આશરો એને એની લાજ. મારે તારો આશરો માડી, રાખજે અમારી લાજ હો. હે માડી, તારા નામનો એક આશરો ને પછી તો હૈયાની હામ ભગવતી તું પૂરી કર એવી ઊંચા ગઢ કોટડાની દેવી. મિત્રો, આ હતો ઊંચા કોટડાની દેવી મા ચામુંડાનો ઇતિહાસ, જે તમને જરૂર સાંભળવો ગમ્યો હશે. તો વિડીયોને લાઈક કરી પૂરી શ્રદ્ધાથી કોમેન્ટમાં જય ma chamunda જરૂર લખજો. હવે પછીના વિડીયોમાં કાળિયા ભીલની વાર્તા સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય માતાજી.